IT સેન્ટરથી મનીષા પ્રજાપતિ. 12મા પછી computercourse કર્યા પછી નોકરી મળી જાય તો હા, આવું જ એક્ઝામ્પલ છે રેણુ સિંહનું, જે ગાણાથી આવે છે. ડીસાથી I think 15-20 kilometre દૂર એમનું ગામ હતું અને માર્ચ મહિનામાં એમને એમને કોન્ટેક્ટ કર્યો હતો. એમના ભાઈએ પૂછ્યું હતું કે આવો કંઈક તમે course ચલાવો છો કે જેમાં તમને નોકરી મળી જાય, તો એને અમારા ત્યાંથી BCIT, Bridge Course in Information Technology, એનું ફાઇનાન્શિયલ અકાઉન્ટિંગનો course કર્યો હતો, જેમાં એ બેઝિકથી માંડી અને tallyprime સુધીનું પરફેક્ટ શીખી લીધું, એક્ઝામ આપી દીધી, certificate મેળવી લીધા. એના પછી અહીંયાથી અમારા સ્ટાફના મેમે પ્રયત્ન કર્યો તો અત્યારે એ છોકરાને રુદ્ર કરીને એક હોસ્પિટલ છે, એમાં કમ્પ્યુટર ઓપરેટર તરીકે આજથી એની શરૂઆત થઈ છે. તો તમે પણ આવું કમ્પ્યુટર વ્યવસ્થિત શીખવા માગતા હોય, લાઈફમાં આગળ વધવા માગતા હોય તો IT સેન્ટરનો સંપર્ક કરો. નીચે નંબર આપેલો જ છે, એના પર કોન્ટેક્ટ ડાયરેક્ટ વોટ્સઅપ મેસેજ કરશો તો બી અહીંયાથી તમને પૂરી ઇન્ફોર્મેશન આપવામાં આવશે. IT centre ઘણા વર્ષથી આ ફિલ્ડમાં કામ કરી રહ્યું છે અને IT સેન્ટરમાંથી ઘણા બધા છોકરાઓ શીખી અને કમ્પ્યુટરના પર નોકરી બી કરી રહ્યા છે અને એ આપણી લાઈફમાં આગળ એમની લાઈફમાં આગળ વધી રહ્યા છે. તમે પણ આવું શીખવા માંગતા હોય તો IT સેન્ટરનો સંપર્ક કરી શકો છો. deesa અને palanpur બંને બ્રાન્ચમાં અમારા કોર્સિસ ચાલે જ છે ઓફલાઈનમાં, અને ઓનલાઈન શીખવા માંગતા હોય તો અમારી એપ્લિકેશન પર પણ છે. Thank you.